ખૂબ જ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે ભાવનગર જિલ્લાનું એક એવું ગામ કે જ્યાં આઝાદી બાદ પ્રથમ વખત ગામમાં એસટી બસની સુવિધા મળી. જી હા, એસટી વિભાગ દ્વારા બસનો પ્રારંભ કરાતા ગ્રામજનો દ્વારા વાજતે ગાજતે સામયું કરાયું હતું. ગામમાં એસટી બસ આવતા બસને જોવા માટે ગામના લોકો ઉમટી પડ્યા હતા. મહુવા તાલુકાના કોટિયા ગામ કે જેમણે ભારતની આઝાદી ભારતના 76 વર્ષ બાદ પોતાના ગામમાં પ્રથમ વખત સરકારી બસ આવતા જોઈ હતી. ભાવનગરના તળાજા ડેપો દ્વારા ડેઇલી સર્વિસ એસટી બસની સુવિધા ગામમાં શરૂ કરવામાં આવી રહી છે. ગામમાં સરકારી બસની સુવિધા શરૂ થતાં ગ્રામજનોએ પ્રથમ વખત બસમાં બેઠીને આનંદ પણ માણ્યો હતો. બસના ડ્રાઈવર તેમજ બસનું સ્વાગત કરવા માટે સાધુ સંતો તેમજ ગામની દીકરીઓએ ભારે ઉત્સાહ સાથે વધામણા પણ કર્યા હતા. આ બસની સુવિધા કાયમિક માટે શરૂ રહે તેવી આશા ગ્રામજનોએ વ્યક્ત કરી હતી. KNK news, Ahmedabad.